જય માતાજી, જય મુરલીધર, જય સનાતન. હવે મિત્રો, આપણે આ જામનગર પીઆઈ, એસપી, ડીએસપી, ડીવાયએસપીને ખાસ કરીને આ ઓડિયો વિડીયો પહોંચાડજો કે સુનીતા નામની કોઈક લેડીઝ છે, એ દરેક માણસોને બદનામ કરાવવા માટેની ફરિયાદો નોંધાવવા આવે છે, પણ તમે એના એફિડેટ પુરાવા વગરની ફરિયાદ ન લેતા જાઓ, કારણ કે આ જેની સાથે વાત કરે એની સાથે જે બેફામ બોલે છે અને પાછી તમારી જોડે ફરિયાદ નોંધાવવા આવે છે. તો આની પહેલી તો વિગત જાણો કે તું કઈ રીતની ફરિયાદ લઈને આવશો, તારા કણે શું છે હકીકત, અને તું ખોટું કામ કરવાવાળી બીજાને ફસાવવા માટે ફરિયાદો લઈને ના આવતી જા. જાણી લેજો, આ ઓડિયો તમને ખાસ કરીને કચ્છ વાગડના લખાગઢ ગામના નાગદન આહિરનો છે અને તમને મોકલું છું. મારી જોડે એવા પુરાવા બધા મળેલ છે કે આ ગુંડાગીર્દી કરવાવાળી અને ગમે એને ફસાવાવાળી છે. હેમંતભાઈ ચાવડા એડવોકેટને ફસાવાના પ્લાન પણ કરી રહી છે. તો મિત્રો, ખાસ કરીને એસપી ડીએસપી સુધી આપણો વિડીયો પહોંચાડવાનો છે. એસપી, ડીએસપી, ડીવાયએસપી એના પૂરા પુરાવા જાણ્યા વગર આ લુખીની ફરિયાદ ના લેતા, કારણ કે આ લુખીનો ધંધો એ છે કે ગમે એ માણસને બદનામ કરવો, ગમે એ માણસને ગાડીઓ નાખવો, પોતાને જ્યાં સુધી રૂપિયા જડે ત્યાં સુધી લેશે. એવા મારી જોડે ઘણા પુરાવા છે. હું પુરાવા વહોણી વાત નથી કરતો. જાણવું હોય તો મારો નંબર છે છન્નું ત્રણ છ્યાસી એક્યાસી એક અડતાલીસ, મને ફોન કરજો એટલે પૂરી ડિટેલ હું તમને આપીશ કે આ કેની બનાવેલી છે અને કેવી રીતે માણસોને ફસાવે છે. પાંચ પાંચ તો એને માણસો બદલાવેલ છે, જેને લૂંટવાતા ત્યાં સુધી લૂંટી લીધા છે અને હવે પોતે મને પણ દાદાગીરીની ધાકધમકી કરતી હતી, એવો મેં ઓડિયો પણ રવાનો કર્યો છે. ખાસ કરી અને તમને મારી વિનંતી કે આની ફરિયાદ નોંધતા પહેલાં વિચારજો. મજા આવે એમ ગાળો બોલે છે સામેવાળા વ્યક્તિને અને એના સામે કોઈ જરાક વાત કરે તો એ કહેશે લેડીઝને સામે વાત કરી છે એટલે કાયદેસરની કાર્યવાહી થશે. તો આવું કયા કાયદામાં લખેલું છે કે એને મજા આવે એને ફોન કરીને ધમકાવે છે? અને વસંત ચાવડાને અને કરણ સાથળિયાને પણ ધમકાવેલ છે કે હું તમને મળવા આવું છું, તમારું એડ્રેસ આપો. અને મનસુખ રાઠોડની ભણાવેલી છે, મનસુખ રાઠોડે તૈયાર કરેલી છે કે કોઈને આવી રીતે ઉગ્ર કરી અને ઓડિયા બનાવી બનાવીને વાયરલ કરીને આપણે ફેમસ થવું છે. ફેમસ થવા માટે કોઈકના ઘર ભાંગવાનો ધંધો આ લેડીઝ કરી રહી છે. તો ખાસ તમને એટલા માટે જ મારે આ વિડીયો બનાવીને મોકલવો પડ્યો છે કે આ સરકારી કર્મચારીઓ સુધી પહોંચાડજો, એટલે સરકારી કર્મચારીઓ ધ્યાનમાં લેતા પહેલાં આ વિડીયો જોઈ લેજો કે આ બાઈ ખોટી છે અને એ બાઈની ફરિયાદ આવે ત્યારે તમે તારે મને ફોન કરજો, હું આખે આખી ડિટેલ તમને આપીશ. તો બસ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન. સત્યને બહાર લાવવા માટે આપણે જાગૃત થવું પડશે.